BHAVNAGAR મહાનગરપાલિકાના નવનિયુક્ત પામેલા કમિશનર સુજીત કુમારે શહેરમાં ગોકુળ ગતિએ ચાલી રહેલું ફ્લાયઓવર બ્રિજની મુલાકાત લીધી હતી. BHAVNAGAR મહાનગરપાલિકાના નવનિયુક્ત પામેલા કમિશનર સુજીત કુમારે શહેરમાં ગોકુળ ગાયની ગતિએ ચાલી રહેલા ફ્લાયઓવર બ્રિજની કામગીરીનું નિરીક્ષણ કરી તાગ મેળવ્યો હતો. કમિશનર સુજીત કુમારે સ્થળ નિરીક્ષણ કરી ફ્લાયઓવર બ્રિજની કામગીરી ઝડપથી પૂર્ણ થાય તે માટે તેમની સાથે રહેલા સિટી ઇન્જિનિયર સહિતના અધિકારીઓ સાથે ચર્ચા કરી સૂચનાઓ આપી હતી. ફ્લાયઓવર બ્રિજના કામ ઉપરાંત કમિશનરે કંસારા પ્રોજેક્ટ તેમજ દુખીશ્યામ બાપા સર્કલથી ટોપ થ્રી સર્કલ સુધી બની રહેલા રોડના કામનું પણ નિરીક્ષણ કરી સંપૂર્ણ જાણકારી મેળવી હતી. કમિશનરની સાથે મહાનગરપાલિકાના સિટી ઇન્જિનિયર સહિત તમામ વિભાગીય વડા જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે BHAVNAGAR શહેરમાં ફ્લાયઓવર બ્રિજની તેમજ કંસારા પ્રોજેક્ટ સહિતની વિવિધ કામો વર્ષોથી ચાલી રહ્યા છે, ત્યારે નવનિયુક્ત કમિશનર આ તમામ કામો ઝડપથી પૂર્ણ થાય તે માટે પ્રયત્નશીલ રહે તેવું શહેરના લોકો ઈચ્છી રહ્યા છે.
બરાબર, તમારી જગ્યા નથી.